નમસ્કાર દર્શક મિત્રો, એક નજર Chhotaudepur માં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નારી વંદન ઉત્સવ સપ્તાહ અન્વયે Chhotaudepur જિલ્લામાં મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી. મહિલા વંદન રેલી, ઘરેલું હિંસા અધિનિયમ 2005 અન્વયે જાગૃતિ સેમિનાર, 181 અભયમ મહિલા હેલ્પલાઇન સહિત મહિલા સુરક્ષાને લગતી યોજનાઓ વિશે જાણકારી અપાઈ. Chhotaudepur જિલ્લામાં નારી વંદન ઉત્સવ સપ્તાહ અન્વયે મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે એસએફ હાઈસ્કૂલ જિલ્લા સેવા સદન સામે Chhotaudepur ખાતે બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે મહિલા સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સખી વન સ્ટોપ સેન્ટર Chhotaudepur ખાતે સમાપ્ત થઈ હતી. આ રેલી પૂર્ણ થયા બાદ મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી Chhotaudepur દ્વારા Adivasi Institution of Nursing College Jetpur Pavi ખાતે ઘરેલું હિંસા અધિનિયમ 2005 સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘરેલું હિંસા અધિનિયમ 2005 સેમિનારને સંબોધતા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારના નારી વંદના ઉત્સવ સપ્તાહ થકી સરહદીય વિસ્તારના જિલ્લાઓમાં નારી જાગૃતિ આવી છે. તેમણે જિલ્લાની મહિલાઓને રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારીઓ માટે અમલી યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ તકે 181 અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સેલર દ્વારા નર્સિંગના વિદ્યાર્થીઓને 181 અભયમ મહિલા હેલ્પલાઇન વિશે તથા ગુડ ટચ બેડ ટચ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે 181 મહિલા હેલ્પલાઇનની એપ્લિકેશન વિશે જાણકારી આપવામાં આવી હતી. મહિલાઓને ઘરેલું હિંસા અધિનિયમ 2005થી એડવોકેટ શ્રી વિરેન્દ્રસિંહ રાઠવાએ માહિતગાર કર્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વાલી દીકરી યોજનાના લગભગ 10થી વધુ દીકરીઓને હુકમ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા માહિતી કચેરી Chhotaudepur દ્વારા પરંપરાગત માધ્યમના કાર્યક્રમ અંતર્ગત નાટક દ્વારા મહિલાલક્ષી સરકારી યોજનાઓની તથા ઘરેલું હિંસા અધિનિયમ 2005ની માહિતી આપવામાં આવી હતી. ઘરેલું હિંસા અધિનિયમ 2005 સેમિનારમાં Chhotaudepur ના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, એડવોકેટ શ્રી વિરેન્દ્રસિંહ રાઠવા, સી ટીમના પીએસઆઈ SS Patel, સહાયક માહિતી નિયામક શ્રી માર્ગીબેન રાજપૂત, નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કૃષ્ણાબેન પાંચાણી તથા મહિલા અને બાળ વિકાસ અધિકારી કચેરીના અધિકારી શ્રી, નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ તથા ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા. શેખ મુઝફ્ફર, એક નજર, Chhotaudepur.
પગડાના વા, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એવી અનેક રીતે આપણને વેદો.
ઉપનિષદો ને પુરાણોથી લઈને મહાભારત, રામાયણ થી લઈને અત્યાર સુધી જે જે ઘટનાઓ.
આજથી તારીખ 1/1/2024થી 8/8/2024 સુધી, 1થી 8 સુધી નારી વંદના ઉત્સવ સપ્તાહ શરૂ થાય છે. આજથી નારીઓને, મહિલાઓને જે ઉત્સવ ઉજવવાનો છે એ હેતુથી આજે અહીં SF હાઈસ્કૂલથી ફ્લેગ અપ કરીને નારી વંદના ઉત્સવની રેલી દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આજની તારીખથી લઈ 8 તારીખ સુધી દરરોજ જુદા જુદા કાર્યક્રમો ઉજવવામાં આવશે અને મહિલાઓને પ્રોત્સાહન મળે, મહિલા પોતે સ્વાવલંબન બને, પોતે આત્મનિર્ભર બને એ હેતુથી લઈ સરકારશ્રી દ્વારા નારી વંદના ઉત્સવની શરૂઆત કરવામાં આવેલી છે. સાથે સાથે બીજી એક વાત કરું તો આજથી વિશ્વ સ્તનપાન દિવસ જે એક સપ્તાહ માટેનું છે એ પણ આજથી શરૂઆત થાય છે. તો તમારા માધ્યમથી જાગૃતિ ફેલાય એના માટે થઈને હું આ વિશ્વ સ્તનપાન દિવસ માટે દરેક જણને આહવાન કરવા માગું છું કે જે બાળકનો જન્મ થાય એ માતાઓને સૌથી પહેલાં 1 કલાકની અંદર માતા બાળકને પોતાનું ધાવણ આપીને બાળકની પ્રથમ રસી કહેવાય છે એ આપવામાં આવે અને બાળકને સ્વસ્થ અને નિરોગી રાખવા માટે આ સ્તનપાન સપ્તાહની પણ આપણે ઉજવણી કરવાના છીએ.